દિવાળી પર સુરતથી એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત. વાહન વ્યવહાર મંત્રીએ સોળસો બસ દોડાવવાની કરી જાહેરાત. સોળથી ઓગણીસમી ઓક્ટોબર દરમિયાન સુરતથી બસો દોડાવાશે. સુરતથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દાહોદ જિલ્લા તરફ દોડાવાશે બસો. સુરતના અલગ અલગ સ્થળેથી બસો ઉપાડાશે. વતનમાં જતા લોકો માટે એડવાન્સ બુકિંગની પણ વ્યવસ્થા. આખી બસ બુક થઈ હોય તો મુસાફરોના ઘર સુધી જશે બસ.
આમાં બી બસોનો ઉમેરો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને સુરત શહેર ખાતેથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે, જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો ઉપડશે. મુખ્ય રૂટ જેમ મેં આપણે પહેલા કહ્યું એમ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દાહોદ અને પંચમહાલ રહેશે. ખાસ કરીને આ બધા જ ક્ષેત્રની જે બસો છે એને એક બસ સ્ટેશન પર ભેગી કરવાની બદલે આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે, જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી જ કોઈ બી પ્રકારના ટ્રાફિકમાં ફસાયા વગર પોતપોતે આ દિવાળીના સમયમાં પ્રવાસ કરી શકે.